નસવાડીના મુખ્ય બજારમાં ટ્રાફિકમાં 108 એમ્બ્યુલન્સ ફસાતા સોશીયલ મીડિયામા વીડિયો થયો વાઇરલ. નસવાડી મુખ્ય બજારમાં રસ્તા પર આડેધડ વાહનો મુકાતા થાય છે ટ્રાફિક જામની સમસ્યા. ટ્રાફિક વિભાગની બેદરકારીના કારણે 108 એમ્બ્યુલન્સ ટ્રાફિકમાં ફસાઈ. નસવાડી ટાઉનમાંથી ભારદારે વાહનો પસાર થવાથી વારંવાર થાય છે ટ્રાફિક જામની સમસ્યા. જ્યારે બાઇક ચાલકો પણ આડેધડ બાઇકો કરે છે પાર્ક. ટ્રાફિક વિભાગ દ્વારા ટ્રાફિકની સમસ્યાનો પ્રશ્ન ક્યારે થશે હલ?
પાછળ લે, પાછળ પાછળ એમ્બ્યુલન્સમાં મૂકી આવો અને સમજતો નહીં, એમ્બ્યુલન્સમાં કોઈક મરી જાય આમાં તો તમે હલાવતો નથી. આમ લે, આમ.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।